સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને દવા છાંટવાનો પંપ ખરીદવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે અને ખેડૂતો માટે મિત્રો આ દવા છાંટવાનો પંપ એ ખૂબ જ અગત્યની વસ્તુ ગણાય છે. તો આ વિડીયોમાં મિત્રો આપણે આ યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે પાક સંરક્ષણના ઘટકો, જેની અંદર પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત આ યોજનાની અંદર કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત આ યોજનાની અંદર કરવાની રહેશે. હાલમાં મિત્રો ઓનલાઈન અરજી ચાલુ છે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો ત્રીસ સપ્ટેમ્બર છે. તો તે પહેલાં લાભ લેવા માગતા દરેક ખેડૂત મિત્રોએ આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરવી. સહાયની વાત કરીએ તો મિત્રો સામાન્ય તથા ઓબીસી જાતિના ખેડૂતો માટે પાવર મશીનથી ચાલતા પંપની ખરીદી માટે પચાસ ટકા રકમ અથવા તો મિત્રો ત્રણ હજારની સહાય મળવાપાત્ર થશે. પાવર મશીનથી એટલે એટલે કે મિત્રો જે બેટરીવાળા પંપ આવે છે તેના માટે તમને ત્રણ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. એક ખાતા દીઠ મિત્રો તમને એક જ પંપ મળવાપાત્ર થશે, એટલે કે તમે એક અરજી પર વધુમાં વધુ એક પંપની ખરીદી કરી શકશો. અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે પાવર મશીનથી ચાલતા પંપની ખરીદ કિંમતના પંચોતેર ટકા રકમ અથવા તો મિત્રો પિસ્તાલીસો રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તેમાં પણ મિત્રો તમે એક ખાતા દીઠ એક જ પંપની ખરીદી કરી શકશો અને એક અરજી પર મિત્રો તમને એક જ પંપ મળવાપાત્ર થશે. એટલે કે આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો તમે એક અરજી કરેલી હોય તો તેના પર તમને એક જ પંપની માટે સહાય મળવાપાત્ર થશે. હવે મિત્રો આ પંપની ખરીદી તમારે તમારા નજીકના જે સરકાર માન્ય ડીલર હોય તેની પાસેથી કરવાની રહેશે. તો મિત્રો કૃષિ વિભાગ દ્વારા જે ડીલરો નક્કી કરેલા હોય તેની માહિતી મિત્રો તમને આઈ ખેડૂત પોર્ટલ પરથી ઇનપુટ ડીલરો કરીને એક ઓપ્શન આવશે, તેના પરથી મળી રહે છે, જેની અંદર તમે તમારા તાલુકા તથા જિલ્લાના તમામ ડીલરોની માહિતી મિત્રો મેળવી શકશો અને તે ડીલર પાસેથી મિત્રો તમારે પંપની ખરીદી કરવાની રહેશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.